આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. ગુજરાતમાં કોરોના સંક્રમણ નિયંત્રણ કામગીરી અને સારવાર તેમજ આરોગ્યલક્ષી પગલાઓની સમીક્ષા કરવા અને માર્ગદર્શન માટે ગુજરાત આવેલી કેન્દ્રીય ટીમના સભ્યો આજે સાંજે ચાર વાગ્યે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાથે ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક યોજશે. આ કેન્દ્રીય ટીમ સીએમ ડેશબોર્ડ દ્વારા કોરોના સંદર્ભે કરવામાં આવતા મોનિટરિંગ તેમજ સારવાર ફોલોઅપ વગેરેથી માહિતગાર થવા સીએમ ડેશબોર્ડની કામગીરીની પણ બેઠક બાદ નિહાળશે. આજે સવારે કેન્દ્રીય ટીમ મહેસાણા ખાતે આવી પહોંચી છે. તેમની સાથે ત્રણ ડોક્ટરોની ટીમે મહેસાણાના સર્કિટ હાઉસ ખાતે બેઠક કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય ટીમ દ્વારા મહેસાણા જિલ્લામાં કોરોના સંક્રમણ અટકાવવા માટેના વિવિધ સૂચનો પણ કરવામાં આવ્યા હતા. ક્લોઝ કોન્ટેક્ટ શોધીને ફરજિયાત ક્વોરન્ટાઇન કરવાની ખાસ સૂચના આપવામાં આવી હતી, તેમજ હોમ આઇસોલેશન બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી હતી. અમદાવાદ શહેરમાં કોરોના મહામારીની સ્થિતિ અંગે વિગતવાર સમીક્ષા માટેની બેઠક આજે અધિક મુખ્ય સચિવ ડોક્ટર રાજીવ ગુપ્તાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં ખાસ કરીને કોરોનાની સારવાર માટે શહેરની કોવિડ હોસ્પિટલમાં પથારીઓ અંગે સમીક્ષા કરવામાં આવી. શહેરમાં હાલમાં કોરોનાના દર્દીઓ માટે સરકારી હોસ્પિટલોમાં અને ખાનગી હોસ્પિટલોમાં મળીને કુલ પંદરસો પથારીઓ ખાલી છે, જેથી શહેરીજનોએ બિનજરૂરી ગભરાવાની જરૂર નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમુક ખાનગી હોસ્પિટલો દર્દીઓને ફોન કરીને જેમને જરૂર ન હોય, ઓક્સિજન લેવલ પણ ઓછું ન થયું હોય તેવા દર્દીઓને ખાલી પથારીઓ પર બોલાવીને પથારીઓ ભરવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે, તે ગેરકાયદેસર છે. આવી હોસ્પિટલોના નામોની અમદાવાદ મહાનગરપાલિકાને જાણ છે. આથી તેઓને પ્રાથમિક રીતે જાણ કરવામાં આવે છે કે આવી પ્રેક્ટિસ તાત્કાલિક અટકાવી દેવામાં આવે. આવી પ્રવૃત્તિને કારણે શહેરમાં કૃત્રિમ રીતે હોસ્પિટલોમાં પથારીઓની અછત ઊભી કરવાની શક્યતા રહેલ છે. આ અંગે અમદાવાદ મેડિકલ એસોસિએશનના હોદ્દેદારોને પણ ધ્યાન દોરવામાં આવ્યું છે અને આવી હોસ્પિટલોને સત્વરે તાકીદ કરે અને હાલની પરિસ્થિતિમાં કોઈપણ સંજોગોમાં કૃત્રિમ રીતે હોસ્પિટલોમાં પથારીઓની અછત ઊભી કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિને સાંખી લેવામાં આવશે નહીં. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું છે કે જે તે વિસ્તારમાં વેપારી મહામંડળો સ્વૈચ્છિક રીતે બંધનો નિર્ણય લઈ શકે છે. આ અંગે તેમણે વધુ માહિતી આપી હતી.
જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, વેપારી એસોસિએશન હોય, એ પોતે સ્વયંભૂ નિર્ણય કરે એટલે પોતપોતાના શહેરમાં જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સ્વયંભૂ નિર્ણય કરીને બે ત્રણ દિવસ બજાર બંધ રાખે, લોકોનો સંમતિ લઈ, તો એ વધારે સારું છે. એમાં કોઈ સરકારને કોઈ વાંધો પણ નથી.
રાજકોટ, વડોદરા અને સુરતમાં ગઈકાલથી કરફ્યુનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે. વડોદરામાં ગઈરાત્રિથી અત્યાર સુધી કરફ્યુ ભંગ અંગે પચીસ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બેરીકેડ લગાવવામાં આવ્યા છે. પોલીસે ચાર રસ્તા ઉપર પોલીસ ચેકિંગ હાથ ધર્યું છે. દરમિયાન વડોદરાના વેપારીઓએ વહીવટીતંત્રને વિનંતી કરી છે કે રાત્રિ કરફ્યુ નવને બદલે અગિયાર વાગ્યા પછી શરૂ કરવામાં આવે. તેવી જ રીતે સુરતમાં પણ પોલીસે કરફ્યુનો કડક અમલ શરૂ કર્યો છે. સુરતમાં સંક્રમણને અટકાવી શકાય તે માટે ડોર ટુ ડોર સર્વે તેમજ કોન્ટેક્ટ ટ્રેસિંગનું પણ કામ વધારવામાં આવ્યું છે. અમારા સુરતના પ્રતિનિધિ જણાવે છે કે સુરતનું જાણીતું બજાર ચૌટા બજાર પાલિકા દ્વારા બંધ કરાવવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં પણ ગઈરાત્રિથી કરફ્યુનો પોલીસ દ્વારા કડક અમલ કરાવવામાં આવી રહ્યો છે. આવતીકાલે સવારે છ વાગે અમદાવાદ શહેરમાં સત્તાવન કલાકના કરફ્યુની અવધિ પૂર્ણ થઈ રહી છે. દરમિયાન અમદાવાદ શહેરમાં આજે પણ પોલીસે કરફ્યુનો કડક અમલ હાથ ધર્યો છે. આજે પણ શહેરના હાર્દસમા રસ્તાઓ સુમસામ દેખાતા હતા. વાહનોનું ચેકિંગ કરતા પોલીસ કર્મીઓ જોવા મળી રહ્યા છે. કોરોનાના વધતા સંક્રમણને ધ્યાનમાં રાખીને અરવલ્લીના મોડાસાનું ઉમિયા મંદિર અને દેવરાજ ધામ આગામી આદેશ સુધી દર્શન માટે બંધ કરાયા છે. પ્રાંતિજના વેપારીઓએ કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે બે દિવસ માટે શહેરમાં બજારો સ્વયંભૂ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. રવિવાર અને સોમવારે પ્રાંતિજ બજાર સ્વયંભૂ બંધ રહેશે. અરવલ્લીના ધનસુરામાં ત્રણ દિવસ માટે સ્વયંભૂ જનતા કરફ્યુનો નિર્ણય કરાયો છે. આ અંગે ધનસુરા વેપારી મહામંડળ મંત્રી શ્રી મેહુલ શાહ વધુ માહિતી આપે છે.
ધનસુરાના દરેક વેપારી એસોસિએશન મિત્રોએ નક્કી કર્યું છે કે ધનસુરામાં કોરોનાના કેસો બહુ વધી ગયેલ હોવાથી, સંક્રમણ વધી ગયેલ હોવાથી આ ચેનલને વચ્ચેથી તોડી નાખવા માટે શનિવાર, રવિવાર અને સોમવાર ત્રણ દિવસનું બંધ આપેલું છે. દરેક નાના મોટા વેપારી ચાની કીટલી, પાનના ગલ્લા કે દૂધવાળાએ પણ સવારના એક કલાક ખોલીને દરેક ગામને સપોર્ટ આપ્યો છે અને દરેક ગામના નાગરિકોનું સ્વાસ્થ્ય સચવાય એટલા માટે દરેકનું બંધનું એલાનમાં દરેક જણ જોડાયા છે અને દરેકનો સાથ સહકાર મળી રહ્યો છે.
દ્વારકા પોલીસે રૂપેણ બંદર ખાતે ગેરકાયદેસર માછીમારી કરતી અઠ્ઠાવીસ બોટો અને તેના સંચાલકોને ઝડપી પાડ્યા છે. અમારા દ્વારકાના પ્રતિનિધિના જણાવ્યા મુજબ આજે વહેલી સવારે રૂપેણ બંદર સામેના દરિયાઈ વિસ્તારમાં મરીન ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્ટર બોટ દ્વારા દરિયામાં ગેરકાયદેસર માછીમારી કરી રહેલી અઠ્ઠાવીસ જેટલી બોટો ઝડપી પાડી હતી. પકડી પાડવામાં આવેલી બોટોના ચેકિંગ દરમિયાન કેટલીક બોટો આધાર પુરાવા વગર માછીમારી કરતા ઝડપાઈ હતી. અન્ય બોટોમાં માછીમારી વિભાગ દ્વારા આપવામાં આવતા માછીમારી બોટના કોલ, લાયસન્સ, મુવમેન્ટ બુક વગેરે ન હોવાથી બોટ જપ્ત કરવામાં આવી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.